નમસ્કાર મિત્રો, આજે આ ભૂતિયો આ વૈભવનાથને પેલા માયાવી ભૂતિયાની માયાજાળમાંથી છોડાવી અને આગળ વધે છે ત્યારે એ જ જગ્યા ઉપર આ વૈભવનાથના કાકા મળે છે અને આ વૈભવનાથને જોઈ અને તેઓ ખૂબ જ ભાવુક બની જાય છે કે વૈભવનાથ, ગમે તેમ કરી અને મને આપણા ગામમાં લઈ જાઓ, મારે મારા પરિવારને જોવો છે અને મારા બાળકો તો દસ વર્ષમાં કોણ જાણે કેટલા મોટા થઈ ગયા હશે. અને ત્યારે ભૂતિયો કહે છે કે તો ચાલો કાકા અમારી સાથે અને અમે તમને આઝાદ કરાવી નાખીશું. અને ત્યારે એ માણસ રડવા લાગ્યો કે હું આ વિસ્તારમાં જ ફરી શકું છું અને આના બહાર જવાની કોશિશ કરું ને તો એક પારદર્શી આગના ગોળા જેવું આવરણ આવેલું છે અને એ મને બાળી નાખે છે, માટે હું દસ દસ વર્ષથી આમ જ રખડું છું અને કોણ જાણે મને ક્યારે આઝાદી મળશે કે નહીં. અને ત્યારે ભૂતિયો કહે છે કે કાકા, તમે ચિંતા ના કરતા, કેમ કે હું તમારી સામે પાળીઓ બની ગયેલા પેલા રાજપાલસિંહને જો પાછા માણસ બનાવી અને ઘરે મોકલી શકતો હોય તો પછી તમે ચિંતા શું કામ કરો છો, અને તમને પણ હું આઝાદ કરાવી નાખીશ અને આ માયાવી જંગલમાંથી લઈ જઈશ. અને હા કાકા, તમને એકલાને નહીં પરંતુ તમારા જે ચાર ભાઈબંધો જે આ જંગલમાં ભટકી રહ્યા છે ને એમને પણ હું છોડાવી અને એમને ઘરે મોકલી દઈશ. અને ત્યારે વૈભવનાથ કહે છે કે હા કાકા, આ ભૂતિયાની વાત સાચી છે અને એ ક્યારેય કોઈનાથી ડરતો નથી કે હારતો નથી અને એ જે ધારે ને એ તો કરી બતાવે છે. અને ત્યારે આ કાકા તો રડવા લાગ્યા કે ભૂતિયાની વાત એકદમ સાચી છે, મેં પણ એની શક્તિઓનો નજારો જોયેલો છે, પણ હું જલ્દી આઝાદ થઈ જાઉં તો સારું છે. અને ત્યારે ભૂતિયો વિચાર કરે છે કે આ આગના ગોળાનું આવરણ કેવી રીતે તોડવું અને કેવી રીતે આ કાકાને આઝાદ કરાવવું અને તેનો મને કોઈક તોડ મળી જાય તો સારું. અને આમ વિચારી અને આ ભૂતિયો કહે છે કે કાકા, ચાલો મારો હાથ પકડો અને ચાલો મારી સાથે, અને હું જોઉં છું કે તમને કોણ અને કેવી રીતે રોકી પાડે છે. અને ત્યારે ભૂતિયાનો હાથ પકડી અને આ કાકા ભૂતિયાની પાછળ પાછળ ચાલવા લાગ્યા અને ભૂતિયો આગળ આગળ ચાલે છે. અને ત્યારે આમ ચાલતા ચાલતા થોડાક દૂર ગયા ને ત્યાં તો સામે એક ગોળ આગની જ્વાળા ધરતીમાંથી પ્રગટ થઈ અને તે ખૂબ જ ભારે હતી અને તે આ કાકાને બહાર નીકળતા રોકે છે. અને એ જ્વાળાને જોઈ અને આ કાકા જ્યારે તેને કૂદવા ગયા ને ત્યાં તો હજારો ફૂટ ઊંચી આગ એનું સ્વરૂપ ધારણ કરી નાખે છે. અને ત્યારે આ ઘટના જોઈ અને એ કાકા કહે છે કે જોયું ને ભૂતિયા, મારી સાથે આવું થાય છે અને હું આ આગને કૂદવા જાઉં ને તો આ આગ તેનું વિકરાળ સ્વરૂપ ધારણ કરી નાખે છે, માટે હે ભૂતિયા તું જા અને મને અહીંયા જ રહેવા દો. અને હે વૈભવનાથ, તમે મારા ઘરે જઈ અને કહેજો કે તમને હું ખૂબ યાદ કરું છું અને તમને મળવા માટે હું તડપી રહ્યો છું. અને આમ કહી અને આ કાકા તો ત્યાં ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યા. અને ત્યારે ભૂતિયો કહે છે કે કાકા, તમે અને વૈભવનાથ અંદર આરામ કરો, હું આવું છું. કે ભૂતિયા, તું મને છોડીને ના જા, નહીતર ફરીવાર તું મને નહીં મળે ને તો હું ક્યાં જઈશ? અને ત્યારે ભૂતિયો કહે છે કે વૈભવનાથ, આ તમારા કાકાને બહાર કેવી રીતે કાઢવાને એનો કાંઈક તોડ ગોતવા માટે જઉં છું, માટે તમે હિંમત રાખો અને આ તમારા કાકાની પાસે રહો, હું ખૂબ જ જલ્દી પાછો આવું છું. અને આમ કહી અને આ ભૂતિયો ત્યાંથી એકલો ચાલ્યો અને ચાલતો ચાલતો એક સુમસાન વિસ્તારમાં અને ઝાડીઓમાં જઈ અને એક પગ ઉપર ઊભો રહી અને માતા મેલડીને પોકાર કરે છે કે હે મારી મેલડી દેવ, મારી આજે આટલે જતા આ ભૂતિયો અટકાણો છે, તો તમે મને પેલા કાકાને આઝાદ કેવી રીતે કરવાને એનો કાંઈક તોડ મને બતાવો, નહીતર એ કાકાની જિંદગી હવે થોડી ઘણી વધી છે ને એ પણ આમ જ આ જંગલમાં ભટકવામાં અને ભટકવામાં નીકળી જશે. અને ત્યારે આ ભૂતિયાનો આટલો પોકાર કરતાની સાથે તો ધૂળના ધડીમલેથી મારી લોઢાના દાંતવાળી મેલડી નીકળી અને ભૂતિયાના પાસે આવી અને ભૂતિયાના કાનમાં બેબી અવાજ કર્યો કે હે ભૂતિયા, આટલી નાની નાની વાતમાં તું ફસાઈ ગયો અને મોટી મોટી વાતોમાં તો તું એકલો લડી લે છે. અને ત્યારે ભૂતિયો કહે છે કે માડી, બીજું હું શું કરું, મને તો આમાં કાંઈ તોડ નથી મળતો. અને આ કાકાનો હાથ પકડી અને ચાલ્યો ને તો પણ હું બહાર નીકળી ગયો અને આ કાકા તો એ આગના ગોળાને પાર કરી જ ના શક્યા. અને ત્યારે માં મેલડી કહે છે કે ભૂતિયા, યાદ કર એ દિવસને કે જ્યારે એ દિવસે તે રામજી અને શ્યામજીને પેલું ફૂલ લાવી અને આઝાદ કરાવ્યા હતા ને, ત્યારે એ ગુરુજીએ આ ચાર ભટકતા માણસોની આઝાદી માટે તને કંઈક તોડ આપ્યો હતો, એ તને યાદ છે? ત્યારે ભૂતિયો કહે છે કે માડી, મને એવું બધું કાંઈ યાદ નથી, પણ હવે તારે મને બધું કહેવું પડશે. અને ત્યારે માં મેલડી કહે છે કે તને એવું કહ્યું હતું કે આ ચાર મંત્રતંત્ર અને સાધનાવાળા ગામના માણસો જે રૂપાવટી નગરીમાં ભટકી રહ્યા છે ને, એમને આઝાદ કરાવવાનો તોડ મારા આ ધૂણાની રાખમાં છે. અને ત્યારે ભૂતિયો કહે છે કે હા માડી, એ વાત તો મેં સાંભળી હતી. તો કે ભૂતિયા, એ ગુરુજીના ધૂણાની રાખ જે રહીને એ જ આ કાકાને આઝાદ કરાવવાનો માર્ગ છે. અને આ ત્રણ બીજા જે ભટકતા રહ્યા ને માણસો, એમને પણ તારે છોડાવવા હોય ને તો તેનું કારણ પણ આ રખ્યામાં છુપાયેલું છે. અને ભૂતિયા, તું એ રાખને લઈ અને એ આગ જે ધરતીમાંથી નીકળે છે ને એ ધરતી ઉપર જ આ રાખને પાથરી નાખજે અને પછી એ જગ્યા ઉપર આગ નહીં નીકળે, કારણ કે એ આગ પણ આ રખ્યાને ઓળખી જશે કે આ તો મારા ગુરુજીના ધૂણાની રાખ છે, એને કેવી રીતે બાળું, એટલે પછી ત્યાં માર્ગ બની જશે અને ત્યાં આગ નીકળશે નહીં. અને ત્યારે ભૂતિયો કહે છે કે ઘણી ખમ્મા મારી મેલડી દેવ, મારી તારા કારણે હું ભૂતિયો આજ દિવસ સુધી બધે જીતતો આવ્યો છું. અને ત્યારે માં મેલડી કહે છે કે પણ સાંભળ ભૂતિયા, આ તો મેં તને એક જ માણસને આઝાદ કરવાની રીત બતાવી છે, પણ તારે બીજા ત્રણ માણસોને તારી જાતે આઝાદ કરાવવા પડશે. ત્યારે ભૂતિયો કહે છે કે માડી, એ ધૂણાની રાખ જ આ ચાર જણાને આઝાદ કરાવવામાં મદદ કરશે ને? કે હા ભૂતિયા, એ ચાર જણાને આઝાદ કરાવવા માટે આ ધૂણાની રાખ જ તને કામ આવશે, માટે તેને સાચવીને રાખજે. ત્યારે ભૂતિયો કહે છે કે હા તો માડી, કાંઈ વાંધો નહીં, અને હવે આ ભૂતિયો લડી લેશે. અને ત્યારે માં મેલડી કહે છે કે એ તો હવે હું પણ જોઈ લઈશ કે તું કેવી રીતે એમને આઝાદ કરાવે છે અને કેવી રીતે તું લડી લે છે. ત્યારે આટલું કહી અને માતા મેલડી અંતર ધ્યાન થઈ ગયા. અને પછી ભૂતિયો ધ્યાનમાંથી બહાર આવે છે અને કહે છે કે હવે હું આ જંગલને પાર કરી અને ક્યારે પહોંચીશ એ ગુરુજીના ધૂણા પાસે, અને ક્યારે હું એ રાખને લઈ અને પાછો આવીશ. અને પછી તો ભૂતિયાએ યુક્તિ કરી અને પોતે બાજ બની ગયો અને બાજ બની અને ભૂતિયાએ આ જંગલના ઉપરથી ઉડાણ ભરવાનું શરૂ કરી નાખ્યું. અને ઉડતો ઉડતો એ રૂપાવટીના આ માયાવી જંગલને પાર કરી અને પહોંચી જાય છે પેલા નાનકડા જંગલમાં. અને ત્યાં પહોંચી અને આ ભૂતિયો પહોંચે છે એ ગુરુજીના આશ્રમમાં. અને ત્યાં જઈને જુએ છે તો પહેલાં તો તેને આ ગુરુજીની યાદ આવી ગઈ કે હે ગુરુજી, ભગવાન તમારી આત્માને શાંતિ આપે, પણ આ તમારી ગેરહાજરીમાં મારો અંતર આત્મા દુખે છે અને આજે તમે અહીંયા છો નહીં, પરંતુ આ ભૂમિ તમને પોકાર કરીને કહે છે કે ગુરુજી તમે અહીંયા જ ક્યાંક છો. અને આમ ભૂતિયો પછી તો આ ગુરુજીને યાદ કરતો કરતો તેમના ધૂણા સુધી પહોંચે છે અને તેમાં જઈને જોયું તો રાખનો ઢગલો એમના એમ ધૂણામાં પડ્યો છે. તેથી ભૂતિયો ત્યાંથી એક કપડું લાવ્યો અને એ કપડામાં મુઠ્ઠી ભરી ભરી અને આ રાખને કપડામાં ભેગી કરે છે અને પછી તેની પોટલી બાંધી અને ભૂતિયો કહે છે કે હે ગુરુજી, તમારા આપેલા શ્રાપમાંથી પેલા ચાર મંત્રતંત્ર અને સાધનાવાળા ગામના માણસો જે દસ દસ વર્ષથી ભટકી રહ્યા છે ને એમને આઝાદ કરાવવા છે, તો હે ગુરુજી મને હિંમત આપજો. અને આમ કહી અને ભૂતિયો પાછો બાજ બની અને પોતાના પગમાં એ પોટલી રાખી અને ભૂતિયાએ પાછી આકાશમાં ઉડાણ ભરી અને આકાશમાં ઉડતા ઉડતા ભૂતિયો પહોંચે છે આ રૂપાવટીના જંગલની સીમા ઉપર અને ત્યાંથી તે રૂપાવટીના આ માયાવી જંગલમાં પ્રવેશ કરે છે. ત્યારે નીચે જંગલમાં માયાવી શક્તિઓ છે.
ત્યારે ઉપર ભૂતિયો બાજ બની અને પગમાં રાખની પોટલી લઈ અને ઉડાણ ભરીને જઈ રહ્યો છે. ત્યારે નીચે રહેલી આ ઘણી બધી માયાવી શક્તિઓ આ બાજને અને એ પોટલીને જોઈ જાય છે કે આ બાજ કોણ હશે અને આ પોટલીમાં શું લઈને જઈ રહ્યો છે એ જાણવાનો પ્રયાસ કરવા માટે તેઓ ભૂતિયાને ઘણી બધી વાર રોકવાનો પ્રયત્ન કરે છે અને તેને નીચે પાડવાની કોશિશો કરે છે. પણ આ તો ભૂતિયો હતો અને ભૂતિયો કાંઈ જેવો તેવો હતો નહીં અને તે કોઈ પણ માયાવી શક્તિમાં વશ થયો નહીં અને નિરાતે ઉડતો ઉડતો પેલા વૈભવનાથની પાસે જઈ રહ્યો છે. ત્યારે આ બાજુ વૈભવનાથ કહે છે કે હે કાકા, આ ભૂતિયો તો સવારનો ગયો છે અને હમણાં આવું એમ કહેતો હતો, પણ આજે તો સવારથી લઈ અને સાંજ પડવા આવી ગઈ તો પણ હજી એ ભૂતિયો પાછો તો આવ્યો નથી. માટે મને લાગે છે કે કાકા, ભૂતિયો કોઈક માયાવી શક્તિના બંધનમાં બંધાઈ ગયો છે અને તે ફસાઈ ગયો છે, માટે હવે તે નહીં આવી શકે. અને જો એવું ના હોત ને તો એને આવવામાં આટલી વાર ના થઈ હોત. અને ત્યારે આમ આ વૈભવનાથનું આટલું કહેતાની સાથે તો આ ભૂતિયો આકાશમાંથી બાજ સ્વરૂપે નીચે આવ્યો અને આ વૈભવનાથ અને એમના કાકા જ્યાં ઊભા હતા ત્યાં આવે છે અને એ પોટલી નીચે મૂકી અને ભૂતિયો પાછો બાજમાંથી તેના માનવ સ્વરૂપમાં આવી જાય છે. અને ત્યારે ભૂતિયાને આમ રૂપ બદલતો જોઈ અને આ કાકા તો આશ્ચર્યમાં પડી ગયા કે બાળક, તું કઈ માટીનો બનેલો છે? અરે, આ રૂપાવટીની માયાવી જંગલમાં મેં અનેક પ્રકારની માયાવી શક્તિઓ વસેલી છે અને મેં જોઈ પણ છે, પણ હે ભૂતિયા, તારા જેવો માયાવી માણસ મેં પહેલી વાર જોયો છે. અને ત્યારે ભૂતિયો હસવા લાગ્યો અને કહે છે કે વૈભવનાથ, ચાલો મારી સાથે. અને ત્યારે વૈભવનાથ એટલું કહે છે કે તમે ક્યાં ગયા હતા અને આટલા સમય વિતાવી અને હવે આ પોટલી ભરી અને શું લઈને પાછા આવ્યા છો? અને ત્યારે આ ભૂતિયો કહે છે કે વૈભવનાથ, તમને એ બધી વાત પછી કહીશ, હાલ એ બધું મૂકો અને આ કાકાને લઈ અને મારી સાથે ચાલો. અને ત્યારે આ કાકા કહે છે કે પણ મને ફરી તમારે બાળી નાખવો છે કે શું ભૂતિયા? અને ત્યારે ભૂતિયો કહે છે કે કાકા, તમે મારી સાથે ચાલો, હું તમને બાળવા નહીં પરંતુ તમને આઝાદ કરાવવા માટે લઈને આવ્યો છું. ત્યારે કાકા કહે છે કે તો ચાલો. અને ત્યારે આમ આ કાકા ફરી આ ભૂતિયાની પાસે ચાલ્યા છે અને ભૂતિયાના એક હાથમાં પોટલી છે અને બીજા હાથમાં આ કાકાનો હાથ છે અને એમની પાછળ વૈભવનાથ છે અને ચાલતા ચાલતા તેઓ જઈ રહ્યા છે. અને આમ તેઓ થોડાક દૂર ચાલ્યા ને ત્યાં તો ફરી ધરતીમાંથી આગની લહેરો નીકળી અને આ કાકા જેવો પગ ઉપાડીને મૂકવા ગયા ને ત્યાં તો તેમના પગ ઉપર આ આગની લહેરો ઉછળી. ત્યારે કાકા તો ઉછળી અને અંદરની બાજુ ધડામ કરતા પડ્યા. અને ત્યારે ભૂતિયો એ ઘટના જોઈ રહ્યો છે. ત્યારે પેલા કાકા કહે છે કે ભૂતિયા, જોયું ને, આજે બીજી વાર તે મને બાળ્યો અને મને લાગે છે કે તું મને આઝાદ નહીં કરાવી શકે, માટે તમે મારા પાછળ ખોટા વ્યર્થ પ્રયત્નો ના કરો અને તમ તમારે જઈ શકો છો. અને હું તો આમ જ મારી જિંદગી હવે કાઢી નાખીશ, કેમ કે દસ દસ વર્ષથી આમ એક જ જગ્યા ઉપર એકલા રહી અને હવે એકલા જીવવાની આદત તો પડી ગઈ છે અને હવે વધારે વરસ બચ્યા નથી. અને જ્યારે આ કાકા આટલું બોલ્યા ને ત્યાં તો ભૂતિયો બોલ્યો કે કાકા, આ તો ખાલી એટલું જોવું હતું કે આ આગની લહેરો ક્યાંથી નીકળે છે. અને પછી જે જમીનમાંથી આ આગની લહેરો નીકળતી હતી ત્યાં ભૂતિયાએ પેલી પોટલી ખોલી અને મુઠ્ઠીએ મુઠ્ઠીએ એ જગ્યા ઉપર રાખને નાખવા લાગ્યો અને ત્યાં રાખથી એ બધી જગ્યાને પૂરી નાખી. અને પછી ભૂતિયો કહે છે કે કાકા, હવે ચાલો મારી સાથે. ત્યારે પેલા કાકા કહે છે કે નાના ભૂતિયા, હવે મારે નથી આવવું અને મને લાગે છે કે હવે આ આગની લપટો મને બાળી નાખશે. ત્યારે આ ભૂતિયો તો કાકા માનતા નથી, એમ છતાં પણ તેમનો હાથ પકડી અને ભૂતિયો તેમને લઈને નીકળે છે. ત્યારે કાકા ડરતા ડરતા પાથરેલી એ રખ્યા ઉપર જ્યારે પગ મૂક્યો ને ત્યાં તો આજુબાજુમાં આગની લપટો આકાશ સુધી પહોંચી ગઈ, પણ જ્યાં આ રખ્યા નાખેલી હતી ત્યાં કોઈ પણ જાતની આગ બહાર આવતી નથી અને ત્યાં એક માર્ગ બની જાય છે. ત્યારે આ કાકા તો ઝડપથી બહાર નીકળી ગયા અને વૈભવનાથ પણ બહાર નીકળી ગયા. અને પછી તો આ કાકાના બહાર નીકળી ગયા પછી ભૂતિયો બોલ્યો કે જોયું ને કાકા, કરી નાખ્યા ને તમને આઝાદ. અને ત્યારે કાકાની ખુશીનો કોઈ પાર ના રહ્યો અને તેઓ ભૂતિયાના પગમાં પડી ગયા કે ભૂતિયા, માની ગયો તને, દુનિયામાં મેં ઘણા બધા માણસો જોયા છે, પણ આવો પરોપકારી અને બીજાને મુશ્કેલીમાંથી છોડાવતા તે જરાય વિચાર નથી કરતો અને મોતની પણ પરવા કરતો નથી. ત્યારે વૈભવનાથ પણ કહે છે કે ભૂતિયા, તારો ખૂબ ખૂબ આભાર, તારા કારણે આજે મારા એક કાકા આઝાદ થઈ ગયા છે. ત્યારે ભૂતિયો કહે છે કે હજુ આગળ ચાલો અને હજી તો તમારા ગામના ત્રણ માણસો બીજા મારે આઝાદ કરવાના છે. અને મિત્રો, પછી આમ આટલું કહી અને ત્રણેય જણા આગળ ચાલે છે અને પછી આગળ શું ઘટના બને છે તે આપણે આગળના ભાગમાં જોઈશું. અને મિત્રો, તમને આવા ઇતિહાસ જોવા રોજે રોજ ગમતા હોય તો આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરી નાખો, કેમ કે રોજ રાત્રે આવા નવા નવા રસપ્રદ ઇતિહાસ તમને નિહાળવા મળે છે. જય માતાજી.